નમસ્કાર દર્શક મિત્રો, હું છું સુનિલ મોતા, KUTCH KANOON AND CRIME NEWS ચેનલમાં આપનું સ્વાગત છે. આજે મિત્રો અત્યારે અમારી ટીમ પહોંચી છે માંડવી તાલુકાના બિદડા ગામે અને બિદડા ગામમાં ખાસ કરીને ચૂંટણીનો માહોલ ખૂબ જ રસાકસીવાળો જોવા મળી રહ્યો છે. ત્યારે માંડવી તાલુકાના બિદડા ગામના જે હાલના સરપંચ હતા સુરેશભાઈ સંઘાર, જે તેમના તેઓના ધર્મપત્ની આશાબેન સુરેશભાઈ સંઘાર, જે તેઓ આ ઉમેદવારીનો એમણે ફોર્મ ભર્યો છે.
જય જય શ્રી રામ. સૌ ગ્રામજનોને હું સુરેશ વલ્લભજી સંઘાર છેલ્લા પાંચ વર્ષથી તીર્થભૂમિ બિદડાની જનતા જનાર્દનનો ખરા હૃદયથી આભાર વ્યક્ત કરું છું કે એમણે મને પાંચ વર્ષ સેવા કરવાનો અવસર આપ્યો અને તમામે તમામ સમાજ એ મને સહયોગ આપી અને સાથે મળી અને તીર્થભૂમિ બિદડા ગ્રામના વિકાસ માટે મને સહયોગ કર્યો એ બદલ હું તીર્થભૂમિ બિદડા ગ્રામ પંચાયતની આજના દિવસે આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. આ પાંચ વર્ષ પછી હાલમાં તારીખ ઓગણીસના જ્યારે ફરી ગ્રામ પંચાયતની ચૂંટણી છે ત્યારે હું જનતા જનાર્દનને ખરા હૃદયથી અપીલ કરું છું કે ફરી પાંચ વર્ષ હું બિદડા ગામની ખરા હૃદયથી સેવા કરું એવો આપ સૌ મને અવસર આપજો અને તારીખ ઓગણીસના આપ સૌ સાથે મળી, તમામે તમામ સમાજ સાથે મળી અને ઘડાના નિશાન ઉપર આપનો કિંમતી મત આપી અને વિજય બનાવજો એવી ખાસ મારી અપીલ કરું છું.
આગામી સમયમાં આપ ચૂંટાઈને આવો છો કે આપની લોબી ચૂંટાઈને આવે છે, તો શું વિકાસના કામો બાકી રહ્યા છે ગામમાં જે તમે કરવાના છો આગળ?
ગત પાંચ વર્ષમાં છેલ્લા બે વર્ષથી કોરોનાના કારણે આ ગામમાં વિકાસના જે અમુક કામો રહી ગયા છે એ કામો પણ આદરણીય અમારા લોકલાડીલા ધારાસભ્ય શ્રી વિરેન્દ્રસિંહજી અને અમારા લોકલાડીલા સાંસદ શ્રી વિનોદભાઈ અને અમારી ભારતીય જનતા પાર્ટીની ટીમના સહયોગથી આવનારા સમયમાં પણ અમે ખૂબ વિકાસના કામો કરવાના છીએ. છેલ્લા પાંચ વર્ષમાં ખૂબ વિકાસના કામો થયા છે અને જે આપણો બિદડાનો પશુ દવાખાનો છે એ ઘણા વર્ષ સમયથી બંધ હતો, પણ છેલ્લા અમારા લોકલાડીલા ધારાસભ્યની રજૂઆતના કારણે અમને અહીંયા નેગીદાનભાઈ ગઢવી તરીકે અમને ડૉક્ટર પણ મળ્યા અને તેઓ હમણાં વિઝિટમાં એ હોય છે ને અહીંયા આવે પણ છે. આ ગામનો એક એક વિદ્યાર્થી હોય કે પોતાનો રોજગાર માટે જે પ્રયત્નો કરતા હોય બધા સક્રિય છે અને પોતાની રીતે ખૂબ સારી રીતે આજુબાજુની કંપનીઓમાં કામ કરી રહ્યા છે અને આ તીર્થભૂમિ બિદડાનો ગામનું નામ પણ રોશન કરી રહ્યા છે. આદરણીય વિરેન્દ્રસિંહ બાપુએ જે મને કીધું એ પ્રમાણે મેં ખૂબ પ્રયત્ન કર્યા. એમની પણ ઈચ્છા એવી હતી કે માંડવી તાલુકામાં જેટલી ગ્રામ પંચાયતો સમરસ થાય એટલું સારું, અને એમણે પણ ઇતિહાસમાં કોઈ ધારાસભ્યએ પોતાની આગળથી એવી જાહેરાત નથી કરી કે જે ગામ સમરસ થશે એને હું મારી ગ્રાન્ટમાંથી ચાર ચાર લાખ રૂપિયા આપીશ. એવી પહેલ બદલ હું આ વિસ્તારના લોકલાડીલા ધારાસભ્યશ્રીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે એમના પ્રયાસોથી અને એમના કયા મુજબ મેં પણ ખૂબ પ્રયત્નો કર્યા અને પાટીદાર સમાજના મોવડીઓથી મેં ખૂબ વખત પ્રયત્નો કર્યા. અમારા આદરણીય પાટીદાર સમાજના પૂર્વ પ્રમુખ શ્રી અમૃત લદ્દા છાભૈયાથી મેં બેઠક કરી અને એમને કીધું, જયંતિલાલ નાનજી સેઘાણીને પણ વાત કરી, મોહન ધનજી પટેલને પણ વાત કરી કે આપણે સાથે મળી અને પાટીદાર સમાજની દીકરી ભલે ને સરપંચ બને અને ગામમાંથી અમે નવ સભ્ય અમારા અને પાંચ સભ્ય અને સરપંચ તમારું, કારણ કે ગામમાં પણ બે પેનલો લડતી હતી, તો નવ સભ્ય હોય તો મારે બીજી પેનલને પણ માન સન્માન આપવું આપવું પડે તો જ સમરસ થાય. એટલે સમરસ માટે અમે ખૂબ પ્રયત્નો કર્યા. આદરણીય અમારા શિક્ષણ ક્ષેત્રે જેણે આ ગામમાં ખૂબ જ્યોત જલાવી છે એવા આદરણીય દેશમુખ દાદા પણ મને ફોનથી એમણે બે ત્રણ વખત અને મને એમણે ઘણી વખત કીધું હતું કે સુરેશ, આપણું ગામ સમરસ થાય એના માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ. તો મેં ખૂબ પ્રયત્ન કર્યા, પણ જે કાર્ય છે ઈશ્વર નક્કી કરતા હોય, પ્રભુ શ્રી રામ નક્કી કરતા હોય એ મુજબ થતું હોય અને અમે એમાં સફળ ન રહ્યા એ બદલ અમે કોઈને દુઃખ નથી આપતા, પણ એ પ્રભુની ઈચ્છા મુજબ બધું થતું હોય. પણ પાટીદાર સમાજ ઉપર પણ મને સો સો ટકા વિશ્વાસ છે. ગામના એક એક સમાજ, રાજગોર સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, મહેશ્વરી સમાજ હોય, જોગી સમાજ હોય, બ્રાહ્મણ સમાજ હોય, એક એક સમાજનો મને ખૂબ સહયોગ મળી રહ્યો છે અને છેલ્લા પાંચ વર્ષ એમણે મને ખૂબ સહયોગ આપ્યો, એટલે જ આ તીર્થભૂમિ બિદડા ગ્રામ પંચાયતમાં હું સેવા કરી શક્યો. આવનારા સમયમાં પણ ફરી આપણા દેશના વડાપ્રધાન મોદી સાહેબનો સપનું, જે મારો નાનામાં નાનો માણસ સુખી થવો જોઈએ, મારા ગામનો એક એક વ્યક્તિ સુખી થવો જોઈએ, મારા ગામના એક એક વ્યક્તિને ઘર મળવું જોઈએ અને રોજગાર મળવું જોઈએ, એ સપનાને લઈને અમે આગળ વધશું. સરકારની યોજનામાંથી ખૂબ અમે વિકાસના કામો એ કર્યા છે અને સાથે સાથે માં ગંગા સ્વરૂપા યોજના, આ યોજના માટે હું દેશના વડાપ્રધાન મોદી સાહેબને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીશ કે તેમણે જે વિધવા સહાય યોજના હતી એની રકમ સાડા બારસો રૂપિયા કરી અને વિચાર તો કરો, જે સન્માન્ય એ યોજનાનું નામ આપ્યો મા ગંગા સ્વરૂપા યોજના, એ યોજના પણ અમારા ગામમાં વયવંદના અને મા ગંગા સ્વરૂપા યોજનામાં અને અન્ય યોજનાઓમાં દર મહિને છ લાખ રૂપિયા જેવી રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારના સહયોગથી યોજનાના લાભ મળી રહ્યા છે. એ બદલ પણ હું કેન્દ્ર અને રાજ્ય સરકારને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. વિકાસના કામો તો આવનારા સમયમાં હજી થશે, કારણ કે ભૂતકાળની સરકાર જે પરિસ્થિતિ હતી એ પરિસ્થિતિ અલગ છે અને હાલમાં દેશના વડાપ્રધાન તરીકે જ્યારે માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ બિરાજમાન છે ત્યારે એક એક માનવ, નાનામાં નાનો માણસનો પણ એવી ચિંતા રાખી રહ્યા છે. એટલે આવનારા સમયમાં આપણે સાથે મળી અને ખૂબ વિકાસના કામો કરશું. ગત પાંચ વર્ષોમાં પણ આપણે સેવા કરીને હજી પણ મને સો સો ટકા આ તીર્થભૂમિ બિદડાના તમામ સમાજો ઉપર સો સો ટકા વિશ્વાસ છે કે આવનારો સમય પણ ફરી મને અવસર આપનારા છે. ત્યારે હું ખૂબ ખૂબ બિદડા ગામની જનતાનો આભાર વ્યક્ત કરું છું.
મારું નામ છે મંગલ વેલજી સંઘાર અને હું બિદડાનો રહેવાસી છું. છેલ્લા ઘણા સમયથી હમણાં આપણી વાત થઈ બિદડા ગામના વિકાસની, તો વિકાસના કામ તો જે છે એ આખો ગામ જાણે છે કે સુરેશભાઈએ ઘણા બધા કર્યા છે. વિકાસ સાથે સૌનો સાથ, સૌનો વિકાસનો જે આપણા માનનીય શ્રી વડા વડાપ્રધાન આપણા પ્રધાનમંત્રી શ્રી મોદી સાહેબનો સપનો છે એને સાર્થક લઈ સર્વ જ્ઞાતિ સર્વ સમાજ સાથે સુરેશભાઈ ચાલ્યા છે. ને હજુ પણ તમે નાનામાં નાના છોકરાને સાહેબ પૂછશો ને કે આપણા બિદડા ગામનો સરપંચ કેવો હોવો જોઈએ, તો તમે એક વખત એમનો ઇન્ટરવ્યૂ લેજો એટલે તમને ખ્યાલ આવી જશે કે સુરેશભાઈ જેવો સરપંચ હોવો જોઈએ. અને વિકાસના જે કામો રહ્યા, હમણાં છેલ્લા બે વર્ષથી આ જે કોરોનાનો જે વિકટ પરિસ્થિતિ આવી એની અંદર જે શું શું કાર્ય થયા છે એ હું તમને કહું કે માણસો જ્યારે એકબીજાને મળવામાં, પોતાના સંબંધી પણ એકબીજાને જ્યારે મળવા નહોતા જતા ત્યારે સુરેશભાઈ પોતાના ખભા ઉપર પોતાના ખભા ઉપર જે રાશન કીટ ઉપાડી અને ઘરાઘર પહોંચાડી છે એના અમે સાક્ષી છીએ. અમારી ટીમ હતી, અમારી સમગ્ર ટીમ અત્યારે પણ અહીં હાજર છે કે ઘરાઘર જઈને ભાઈ તમને રાશન કીટ અમારા બિદડાના જે દાતાશ્રી છે જયાબેન વેસનજી મારું, એમના તરફથી ભાઈ દાતાશ્રીઓ તો દાન આપતા હતા પણ ઘરે ઘર જાય કોણ, એની પણ એક સમસ્યા હતી. તો સુરેશભાઈની સમગ્ર ટીમ એ બીડો ઝડપી અને ઘરાઘર જઈ રાશન કીટ પહોંચાડી. એવા તો અનેક અનેક કાર્ય છે એ જે એ વિકટ પરિસ્થિતિમાં જો આ આવા કાર્ય કરતા હોય, નાનામાં નાના તમે ભૂલકાઓને પૂછશો એટલે તમને ખ્યાલ આવી જશે કે ભાઈ બિદડા ગામનો વિકાસની તમને તમે જે વાત કરી, સુરેશભાઈ પણ વાત કરી કે ભાઈ બિદડા ગામના સૌથી પહેલાં અમારા ગામમાં અત્યારે વિધવા સહાયના છ લાખ રૂપિયા દર મહિને આવે છે અને એ ઓનલી ફોર સુરેશભાઈના જ આભારી છે. અને તમે વિકાસ તો જોઈ શકો, તમે અહીંયા સરોદય કરીને નીકળશો તમને નાની નાની બધી વ્યવસ્થિત દુકાનો એ આજથી ચાર વર્ષ ત્રણ વર્ષ પહેલાં નહોતી, પણ સુરેશભાઈએ કીધું કે ના, આપણા બિદડા ગામમાં એક રિક્ષા સ્ટેન્ડ જોઈએ, નાના નાના દુકાન રોજગાર જોઈએ, તો રોજગાર માટે એ પણ ગ્રાન્ટ એમણે જ ઊભી કરી છે. પ્રો વિરેન્દ્રસિંહના સહેથી આપણા માનવશ્રી ધારાસભ્ય વિરેન્દ્રસિંહનો ખૂબ સહકાર રહ્યો છે અને ખૂબ ખૂબ એમને ગ્રાન્ટો મળી છે. અને પોતે સુરેશભાઈ પોતાનો અનુભવનો કામ લગાડી અને બિદડા ગામમાં તમે નીકળશો ને એટલે સાહેબ તમે ગ્રાન્ટ બજાર મળશે, દુકાનો બનાવી છે, એમાં પણ જેને જરૂરતમંદને જેની હતી દુકાનો એને પાછી મળેલી છે. બાકી તો ગામ છે એમાં તો બધી વાતો થતી હોય, પણ અહીંયા ઓનલી ફોર જે ચૂંટણી છે એ સુરેશભાઈ ફક્ત વિકાસના કાર્ય ઉપર કરી છે અને બિદડા ગામના અનેક નાના મોટા વિકાસો એમણે કર્યા છે. અત્યારે પણ તમે માનશો નહીં, અત્યારે ભલે ચૂંટણીનો મોલ ચાલુ છે, તમે સત્યમ સુંદરમ નગરમાં જશો તો તમે અહીંયા અત્યારે પણ ગટર લાઇનની એમને સુવિધા અત્યારે ચાલુ છે, ગટર લાઇનની કામ એની અંદર ચાલુ છે અને ભરપૂર વિકાસના કામો કર્યા છે. સુરેશભાઈએ પ્રત્યેક નાનામાં નાનો અને મોટા મોટા માણસ સાથે બેસી અને ગામનો વિકાસ કેમ થાય એમને એણે સતત ગામની ચિંતા કરી છે. અને મુંબઈમાં વસતા મહાજન પણ સુરેશભાઈ સાથે સતત સંપર્કમાં કે સુરેશભાઈ ક્યાં પણ આપણે ગામનો જો વિકાસમાં દોરો આવતો તો આપણે કરશું. આપણા ધારાસભ્યશ્રીનો પણ એમના સાથે ખૂબ સહકાર છે. બાકી ગામમાં જે અત્યારે મોલ છે એ સુરેશભાઈ સર્વે હું <clears throat> ગ્રામજનો અને મતદારોને એક નમ્ર અપીલ કરું છું કે જો આપણા ગામને હજુ પણ વિકાસની રાહ ઉપર લઈ જવું લઈ જવું હશે તો આપણે પાણીનો જે મટકો છે ગળાને આપણે થપ્પો મારી, સ્ટેમ્પ મારી અને વિજય બનાવીએ. ફરી પણ હજુ પણ ખૂબ વિકાસના કાર્યો થશે અને અમે ગામ વતી ખરેખર સુરેશભાઈ વતી અમે ખાતરી આપી છે કોઈના પણ કોઈ પણ કામ અધૂરા રહેશે નહીં. બાકી તો આવડો મોટો ગામ છે, ક્યાંક નાની મોટી તકલીફો થતી હોય પણ એ ન કરવું કે ન થાય એવું નથી. વિકાસના હજુ પણ કામ થશે અને આપણે સૌથી પહેલાં અમારા જે ભાભી ઊભા છે આશાબેન સુરેશ સંઘાર, એને જંગી બહુમતીથી જીતાડી અને વિકાસનો જે આ કાર્ય છે હજુ પણ આપણે આગળ વધાવીએ.
કોવિડ નાઇન્ટીનના કારણે મૃત્યુ પામનારના વારસદારને મળતી સહાય માટે ઓનલાઈન પોર્ટલ પર અરજી કરવા માટેની કાર્યપદ્ધતિ. રાજ્યમાં કોવિડ નાઇન્ટીનથી મૃત્યુ પામેલ મૃતકના વારસદારોને એસડીઆરએફમાંથી રૂપિયા પચાસ હજારની સહાય મેળવવા માટેની online portal W W W dot I O R A dot Gujarat dot G O V dot in COVID nineteen login A S P X ઉપર અથવા સંબંધિત મામલતદાર કચેરીમાં રૂબરૂ અરજી કરી શકાશે. પૂર્વ કચ્છ આદિપુર એસી લાઇન દુકાન નંબર એક, અંબે માતાજીના મંદિરની બાજુમાં આવેલ રાજ કિડ્સમાં દિવાળી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ સાથે નાના બાળકોના કપડાનો અદ્ભુત ખજાનો. એક વખત મુલાકાત લઈ તમારા બાળકો માટે મનગમતા કપડાં લઈ આવો. દીપાવલી સ્પેશિયલ ડિસ્કાઉન્ટ સાથે ગિફ્ટ પણ મળશે. આવો અમારી દુકાન રાજ કિડ્સની એક વખત મુલાકાત લ્યો.
નાના બાળકો માટે અવનવી વેરાયટીઓ, ફેન્સી આઇટમ અને બ્રાન્ડેડ આઇટમ અમારે ત્યાંથી ખૂબ જ સસ્તા ભાવમાં મળશે અને સ્પેશિયલ દિવાળી ડિસ્કાઉન્ટ છે. સારામાં સારી વેરાયટીઓ છે, જેમ કે બોયઝ, ગર્લ્સ એવી અવનવી વેરાયટીઓ તમને જોવા મળશે એકદમ રિઝનેબલ ભાવમાં.
અમારો એડ્રેસ નોંધી લેશો: રાજ કિડ્સ, દુકાન નંબર એક, એસી લાઇન, અંબે માતાજીના મંદિરની બાજુમાં, આદિપુર, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: Palraj Barot Bajrangi, double seven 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 nine five seven double seven four, Tarun Barot, nine seven two seven five two three eight nine one. નોંધ: સરકારની ગાઈડલાઈન મુજબ સોશિયલ મીડિયાના નિયમોના પાલન સાથે અમે જાહેરાતો પ્રકાશિત કરી છે.